હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. જ્ઞાનઝલકમાં ફરીથી આપનું સ્વાગત છે. ઘણા સમય પછી વિડીયો લેક્ચર છે આપની સમક્ષ મુકાઈ રહ્યો છે, કેમ કે આવનારી ભરતી પરીક્ષા સંદર્ભે વિડીયો મટીરિયલ પૂરા પાડવા એ અમારી એક ફરજ છે અને એ જ સંદર્ભે આજે આપણે ફોરેસ્ટ ગાર્ડનો વિડીયો જોવા તરફ મિત્રો જઈ રહ્યા છીએ. હવે જ્યારે ફોરેસ્ટ ગાર્ડ વિશે વાત કરતા હોય ત્યારે તો ખાસ કરીને ફોરેસ્ટ એટલે કે જંગલ રિલેટેડ માહિતી છે એ પૂછાય છે અને એટલા માટે જ આપણા વિડીયો લેક્ચરનો ફર્સ્ટ topic છે જંગલ અને તેના પ્રકારો. હવે જંગલના પ્રકારો વિશે વાત કરતા હોય ફ્રેન્ડ્સ, ત્યારે આપણે જંગલોને કુલ 5 વિભાગની અંદર વહેંચી શકીએ છીએ. કેટલા વિભાગની અંદર મિત્રો વહેંચી શકીએ છીએ? 5 વિભાગની અંદર એને વહેંચી શકીએ છીએ. જે 5 પ્રકારો છે એની અંદર વરસાદી જંગલોનો સમાવેશ થાય છે, ત્યાર પછી મોસમી કે ખરાવ જંગલોનો સમાવેશ થાય છે, દરિયા કિનારા કે ભરતીના જંગલોનો સમાવેશ થાય છે, હિમાલયની વનસ્પતિના જંગલોનો સમાવેશ થાય છે, કાંટાળી વનસ્પતિના જંગલોનો સમાવેશ થાય છે. આટલી બાબતો છે એ જંગલોના પ્રકારોને કેટલા વિભાગમાં વહેંચી શકાય. આજના વિડીયોની અંદર આપણે જંગલોના પ્રકાર અને પ્રકારોની વિસ્તૃત માહિતી છે એ મેળવવાની છે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. આપના ફોરેસ્ટની તૈયારી કરતા એવા વનરક્ષક ભરતીની તૈયારી કરતા એવા મિત્રો સાથે શેર કરવાનું પણ આપણે ભૂલવાનું નથી. અને હા, કોઈ માહિતી કે મટીરિયલ આપને જોઈતું હોય તો એ રિલેટેડ કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરવાનું પણ ભૂલવાનું નથી. હવે જુઓ, પહેલા આપણે વરસાદી જંગલો વિશે વાત કરીએ તો હવે જંગલોની જે સમૃદ્ધિ છે મિત્રો, આપ જાણો છો કે કેટલાક જંગલો છે વેરાન પ્રકારના હોય છે, કેટલાક છે અમુક સિઝનની અંદર સુવ્યવસ્થિત વિકસેલા હોય છે, કેટલાક જંગલો છે કાયમી તમે પહેલા જોતા હો, જાન્યુઆરીમાં જુઓ કે ડિસેમ્બરમાં જુઓ, એ બધા જ મહિનાની અંદર કેવા દેખાતા હોય છે, સમૃદ્ધ દેખાતા હોય છે. તો એ દ્રષ્ટિએ આપણે પહેલા વાત કરીએ વરસાદી જંગલો વિશે. તો વરસાદી જંગલો વિશે મિત્રો આપણે યાદ રાખીશું, 200 સેન્ટીમીટર કરતા વધુ વરસાદ ત્યાં હોય છે, બારે માસ લીલા રહે તેવા જંગલો એટલે વરસાદી જંગલો. શું યાદ રાખવાનું છે? 200 સેન્ટીમીટર કરતા વધુ વરસાદ હોય, બારે માસ લીલા રહેતા હોય છે. કેટલા પ્રશ્ન બનશે અહીંયા જોજો. ક્યાં જોવા મળે? હવે આ પ્રકારના જંગલો છે આપણે ક્યાં જોવા મળે છે? તો કે હિમાલયની તળેટીમાં જોવા મળે છે, પશ્ચિમ ઘાટમાં જોવા મળે છે, પશ્ચિમી ઢોળાવમાં જોવા મળે છે, આનો બાર નિકોબારમાં જોવા મળે છે. હવે જે આ જંગલોની વાત તો કરી આપણે કે આ જંગલો છે ક્યાં ક્યાં જોવા મળે છે, પરંતુ હવે આ જંગલો છે એની અંદર કેવા પ્રકારના વૃક્ષો હોય છે? તો કે વાંસ, શીશમ, રોઝવુડ, તાડ જેવા વૃક્ષો છે આપને વરસાદી જંગલોની અંદર વિશેષ પ્રમાણની અંદર જોવા મળતા હોય છે.
ત્યાર પછી વાત કરીએ આપણે મોસમી કે ખરાબ જંગલોના સંદર્ભમાં, તો કેટલો એનો વિસ્તાર હોય? તો કે જ્યાં 100 સેન્ટીમીટરથી 200 સેન્ટીમીટર વચ્ચેનો વરસાદ પડતો હોય. જો ઉપર આપણે યાદ રાખવાનું છે 200 સેન્ટીમીટર, જ્યારે અહીંયા યાદ રાખવાનું છે આપણે 100 સેન્ટીમીટરથી 200 સેન્ટીમીટર નો જ્યાં વરસાદ પડતો હોય. હવે જોજો, જ્યાં પેલા હતા એ કેવા હતા? બારે માસ લીલા રહેતા હતા. લીલા જંગલો છે કયા પ્રકારના જંગલોની અંદર સમાવેશ થાય એવો પ્રશ્ન પૂછાય તો આવશે આપણે વરસાદી જંગલોમાં. પરંતુ જો હવે એવું પૂછાય કે કયા જંગલો છે અમુક સમયે સુકાઈ જાય, અમુક સમયે છે એમના એમ રહી જતા હોય છે, તો મોસમીને ખરાબ જંગલો. ખરાબ એટલે શું? તો કે પાન ખરી જતા હોય એવા. મોટે ભાગે વૃક્ષો એવા હોય છે કે જેના પાન છે મિત્રો મોટે ભાગે ખરતા હોય છે ઉનાળાની ઋતુની અંદર. હવે જ્યારે ઉનાળો હોય છે એ સમયે 5 થી 7 મહિનાની 7 અઠવાડિયા, સોરી, 5 થી 7 અઠવાડિયાની અંદર બધા જ પાંદડાઓ છે એ ખરી જાય છે. ત્યારે બધા જ પાંદડાઓ છે મિત્રો એ ખરી જાય છે. જો એક સમયે એક સાથે બધા નથી ખરી જતા, પરંતુ જે વૃક્ષ હોય વૃક્ષના સમયગાળા અનુસાર એ અલગ અલગ ખરી જતા હોય છે. તો એ સંદર્ભે છે એ જે વૃક્ષોનો સમાવેશ થશે અહીંયા કેવા પ્રકારના જંગલોમાં થશે? મોસમી કે ખરાબ જંગલો. હવે વાત કરીએ કે આવા પ્રકારના વૃક્ષો છે, આવા પ્રકારના જંગલોની અંદર કયા વૃક્ષો જોવા મળે છે, મોસમી અને ખરાબ જંગલોનો સમાવેશ ક્યાં થતો હોય છે. વાત કરીએ હવે ક્યાં ક્યાં આ પ્રકારના જંગલો જોવા મળે છે એના વિશે, તો વિંધ્યની અંદર જોવા મળે છે, ભારતની જે વિંધ્યાચલ માળા છે ત્યાં પણ જોવા મળે છે, સાતપુડામાં જોવા મળે છે, પૂર્વ ઘાટમાં જોવા મળે છે, છોટા નાગપુરનો જે ઉચ્ચ પ્રદેશ છે મિત્રો ત્યાં આ પ્રકારના મોસમી કે ખરાબ જંગલો છે આપને જોવા મળે છે. સાથોસાથ આપણે વાત પણ કરતા જઈએ છીએ કે કયા પ્રકારના વૃક્ષો છે એની અંદર સવિશેષ જોવા મળે, તો કે શાક, સાલ, ચંદન, શીશમ, મહુડા જેવા વૃક્ષો છે એ ત્યાં જોવા મળે છે. હવે એક રીતે તમને આવો પણ પ્રશ્ન પૂછી શકાય કે સાગ, શીશમ જેવા વૃક્ષો છે કયા પ્રકારના જંગલોની અંદર થતા હોય છે, તો એનો કમેન્ટમાં આન્સર અમને ચોક્કસ જણાવજો. અને આપને એ પણ જણાવી દઈએ કે આર્થિક મૂલ્ય છે ને મિત્રો એ આ પ્રકારના વૃક્ષોનું સૌથી વધારે હોય છે. એટલે મૂલ્યવાન જંગલો છે એ પણ કયા થશે મિત્રો? હા, જેની આપણે વાત કરી રહ્યા છીએ જેનો આપણે કમેન્ટ બોક્સની અંદર ઉત્તર આપી દીધો છે, મોસમી અને ખરાબ જંગલો. હવે મિત્રો વાત કરીએ આપણે ત્રીજા પ્રકારના જંગલોના વિશે, તો દરિયા કિનારાના ભરતીના જંગલો. હવે ઘણી બધી વાર આપણે ડાયરેક્ટ ના પૂછવામાં આવે, કેટલુંક ઇનડાયરેક્ટ પૂછવામાં આવે કે દરિયાઈ પ્રકારના જે જંગલો છે, ભરતીના સમયે જે જંગલો નિર્માણ પામેલા છે એ નિર્માણ પામેલા જંગલોને બીજા કયા નામે ઓળખાય છે, તો ફરીથી યાદ રાખી લઈશું, મેનગ્રોવ નામે એને ઓળખવામાં આવે છે. હવે આ પ્રકારના જંગલો છે એ ક્યાં નિર્માણ પામે છે? તો એ મુખ ત્રિકોણ છે, નદીઓ છે એનો સંગમ થતો હોય એવું જે મુખ ત્રિકોણ છે મિત્રો, ત્યાં છે આ પ્રકારના જંગલો આપણે સવિશેષ જોવા મળતા હોય છે. સાથોસાથ એની માટેનું એક બેસ્ટ ઉદાહરણ આપણે યાદ રાખવાનું છે.
સુંદરવન, ઘણી બધી વાર આપણે પૂછાય કે સુંદરવન કઈ નદીના કિનારે આવેલું છે? તો ગંગા નદી આવશે. સુંદરવન ક્યાં આવેલું છે મિત્રો? આનો જવાબ આપણે કમેન્ટ બોક્સની અંદર આપવાનો છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આનો જવાબ આપીને ત્યાર પછી વિડીયો લેક્ચર શરૂ કરવામાં આવશે. હવે મિત્રો, આ ગંગા નદીના કિનારે સુંદરવન છે આવેલું છે ને કયા આવેલું છે અને શેના માટે જાણીતું છે એ પણ આપણે જ્યારે વન વિશે વાત કરતા હશું તે સમયે ડિટેલમાં અભ્યાસ કરીશું. મહાનદી, ગોદાવરી, કૃષ્ણા, ગુજરાતના કાદવ કીચડવાળા વિસ્તારમાં આ પ્રકારના જંગલો છે સવિશેષ જોવા મળે છે. બીજી મહત્વની વાત કે કયા પ્રકારના વૃક્ષો દરિયાઈ જંગલોની અંદર થતા જોવા મળે છે? તો ચેર અને સુંદરીના વૃક્ષો છે મિત્રો આપને અહીંયા થતા જોવા મળે છે. આટલી ડિટેલ આપણે યાદ રાખીશું. સાથોસાથ એક આની સાથે સંકળાયેલી બીજી બાબત વિશે માહિતી મેળવી લઈએ તો સુંદરીના વૃક્ષ છે એનું લાકડું છે મિત્રો ટકાઉ હોય છે અને ટકાઉ હોવાના કારણે જ આપણે યાદ રાખવાનું છે કે હોડીની બનાવટમાં મિત્રો આનો ઉપયોગ છે કરવામાં આવે છે. તો આથી આપણે ત્રણ અત્યાર સુધીની વાત કે દરિયાઈ ભરતીના કારણે બનતા જંગલો વિશે વાત કરી, મોસમી પ્રકારના જંગલો વિશે વાત કરી અને પહેલો પ્રકાર જે આપણા વરસાદી જંગલો છે એના સંદર્ભમાં પણ આપણે વાત કરી. હવે આપણે ત્રીજો, ચોથો અને પાંચમો પ્રકાર તરફ આગળ વધીએ. વાત કરીએ હવે ચોથા પ્રકાર વિશે, તો હિમાલયની વનસ્પતિના જંગલોનો પ્રકાર છે. હવે અહીંયા આપણે યાદ નથી રાખવાનું કે આ પ્રકારના જંગલો છે આપણે ક્યાં જોવા મળે છે, કેમ કે આપણે જ્યારે ટાઇટલ જોઈએ છે ત્યારે હિમાલય શબ્દ છે એની સાથે પ્રયોજાયેલો છે. હવે મિત્રો 2000 થી 3000 મીટરની ઊંચાઈ ક્યાં જોવા મળે છે મિત્રો? 2000 થી 3000 ઊંચાઈ જ્યારે હિમાલય પર્વત પહોંચે છે તે સમયે આ પ્રકારના વનસ્પતિના જંગલો છે જોવા મળે છે, જેને આપણે શંકુદ્રમ જંગલ તરીકે પણ ઓળખી શકીએ છીએ. હવે જ્યારે શંકુદ્રમ જંગલ વિશે વાત થતી હોય ત્યારે એમના જે વૃક્ષો છે, આ વૃક્ષોની ત્રણ પ્રકારની ખાસિયત હોય. એક તો શંકુ આકારના હોય, તેની ડાળીઓ નીચે નમેલી હોય અને અણીદાર છે એના પાન જોવા મળે છે. આ વસ્તુ આપણે યાદ રાખવાની છે કે હિમાલયની વનસ્પતિમાં કેવા પ્રકારના વૃક્ષોવાળા જંગલો જોવા મળે છે, તો કે શંકુદ્રમ આવશે. કેવા હોય છે? અણીદાર પાનવાળા હોય છે, ડાળી તેની નીચી હોય છે અને શંકુ આકારના હોય છે. સાથોસાથ મિત્રો આપણે એ પણ યાદ રાખીશું કે આજે હિમાલયની વનસ્પતિના જંગલો છે એની અંદર કેવા પ્રકારના વૃક્ષો જોવા મળે છે, તો ચીડ, દેવદાર અને ફર જેવા વૃક્ષો છે જોવા મળે છે. આ ત્રણેય વૃક્ષો છે મિત્રો એનું લાકડું છે કેવું હોય છે? પોચું હોય છે. આગળના જંગલો વિશે વાત કરીએ આપણે દરિયાઈ વનસ્પતિ સંદર્ભે, તો ત્યાં આપણે વાત કરેલી હતી કે સુંદરી પ્રકારનું જે વૃક્ષ છે એનું લાકડું છે જાડું હોય છે અને એના કારણે હોડી જેવી વસ્તુઓ છે એમાંથી નિર્માણ કરી શકાય છે. તો આ ચીડ, દેવદારના ફળ એનું લાકડું છે કેવું હોય છે? પોચું હોય છે અને પોચું હોવાના કારણે એમાંથી કેવી વસ્તુઓ બનાવી શકાય? તો કે દવા, ચાની પેટી, રમતના સાધનો, દિવાસળી, કાગળ, કૃત્રિમ કાપડ જેવા જેવા છે વસ્તુઓ છે એમાંથી બનાવી શકાય છે. હવે તમને પ્રશ્ન આથી વિપરીત એવો પણ પૂછાય કે કાગળ છે એને બનાવવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો તમે આ સરળતાપૂર્વક જો આપને આ માહિતી ખબર હોય તો આપ જવાબ છે એનો આપી શકો. ત્યાર પછી અમે વાત કરીએ આપણા પાંચમા પ્રકાર વિશે, કે જે પ્રકાર છે કાંટાળી વનસ્પતિના જંગલો. તો મિત્રો, આપણે જોયા હતા કે વરસાદી જંગલો છે બારે માસ લીલા હોય છે. તો જ્યાં વરસાદની ઉણપ હોય ને ત્યાં આ પ્રકારના જંગલો છે નિર્માણ પામે છે, કાંટાળી વનસ્પતિના જંગલો. હવે જે 80 સેન્ટીમીટરથી ઓછો વરસાદ ક્યારે હોય? તો સમગ્ર વર્ષ દરમિયાન, એટલે વાર્ષિક વરસાદ છે કેટલો હોય? 80 સેન્ટીમીટરથી ઓછો. એના વૃક્ષો હોય આંબલી, લીમડો, વડ, બાવળ, બોરડી જેવા વૃક્ષો છે તે જોવા મળે છે. હવે આ બધા વૃક્ષો છે મિત્રો, એની ખાસિયત છે. અને આ ખાસિયત કઈ છે? તો કે એના મૂળ છે કેવા હોય છે? ઊંડા હોય છે, અને છાલ છે કેવી હોય છે? એની જાડી હોય છે. હવે આ પ્રકારના વૃક્ષો છે એ કયા વિસ્તારની અંદર આપને વધારે પ્રમાણની અંદર જોવા મળે છે તેની વાત કરીએ તો આ પ્રકારના વૃક્ષો છે મિત્રો આપને જોવા મળે છે રાજસ્થાન, હરિયાણા, ગુજરાત અને દક્ષિણના પ્રદેશમાં મોટા ભાગે આ પ્રકારના વૃક્ષો આપને જોવા મળતા હોય છે. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે જંગલોના પાંચેય પ્રકારોને સવિશેષ સમજવાનો પ્રયત્ન કર્યો. જો આપને આ પ્રયત્ન ગમ્યો હોય તો એક લાઈક ચોક્કસ કરી દેજો અને અગાઉ કીધેલું છે એમ આપના મિત્રો સુધી આ વિડીયો પહોંચાડવાનો છે, જેથી વધારેમાં વધારે મિત્રો આપણી ચેનલના માધ્યમ દ્વારા તૈયારી કરી શકે છે. આવનારા સમયની અંદર જેટલી પણ ભરતીઓ પરીક્ષાઓ આવી રહી છે તેમનો સચોટ તૈયારી અને માર્ગદર્શન સંદર્ભે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી મિત્રો. અને હા મિત્રો, જે કોઈ પણ આપને મૂંઝવતા પ્રશ્ન હોય છે કમેન્ટ કરીને અમને જણાવી શકો છો. અમે વધારેમાં વધારે આપની કમેન્ટ રીડ કરીએ છીએ અને એનો ઉત્તર આપવા માટે સદંતર પ્રયત્ન કરીએ છીએ. તો thank you so much, video જોવા બદલ ખૂબ ખૂબ આભાર.